હવે વાત કરીશું બોટાદની. બોટાદમાં પણ ઈ-કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટે લોકોની લાંબી લાઈનો છે. ઈ-કેવાયસી લિંક કરવા માટે આધાર કાર્ડ અપડેટેડ હોવું જરૂરી છે, ત્યારે આધાર કાર્ડ અપડેટ માટે પણ લાંબી લાઈનો જોવા મળી રહી છે. મહત્વનું એ છે કે બોટાદ મામલતદાર કચેરીમાં આધાર કાર્ડના અપડેટ માટે માત્ર 2 કીટો જ ઉપલબ્ધ છે. એવામાં લોકોની સિસ્ટમમાં વધારો કરવાની માંગ ઉઠી છે. ઈ-કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે બોટાદની અંદર પણ લોકોની લાંબી લાઈનો છે. દ્રશ્યો આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર. મહત્વની વાત એ છે કે ઈ ધરા શાખામાં આધાર કાર્ડ અપડેટ માટે મોટી સંખ્યામાં લોકોની લાઈનો છે. આધાર કાર્ડ અપડેટ કરવા માટે અહીં માત્ર ને માત્ર 2 કીટ જ ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેના કારણે લોકો છે કે જે લાઈનોમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. લોકોનું એવું કહેવું છે કે શા માટે બીજા સેન્ટરો ઊભા નથી કરવામાં આવતા અને કામગીરીને ઝડપથી પૂરી કરાવવામાં નથી આવતી. એક તો એક દિવસના 30થી 35 ટોકન આપવામાં આવતા હોય છે અને તેમાં પણ આજે લોકો સવારથી લાઈનોમાં ઊભા હોય. પીવાના પાણીની વ્યવસ્થા સુરેન્દ્રનગરની અંદર તમે જોયું કે ત્યાં પાણીની વ્યવસ્થા સુદ્ધા પણ કરવામાં નહોતી આવી અને લોકો સવારથી 6 વાગ્યાથી લાઈનોમાં ઊભા હોય છે. 12 વાગ્યા સુધી તેમને ઊભા રહેવાનો વારો આવે છે અને ત્યાર પછી તેમનો નંબર આવતો હોય છે. ફક્ત ને ફક્ત 35 જેટલા ટોકન આપવામાં આવતા હોય અને તેમાં પણ 31/12 સુધીની જે છેલ્લી તારીખ છે, પરંતુ જો અપડેટેડ નહીં હોય તો પછી તેમના ખાતામાં સીધો જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો છે, જે રકમ છે તે નહીં મળે, તે પ્રાપ્તને લાયક નહીં રહે. તે માટે જ ખેડૂતો છે કે જે સવારથી જ લાઈનોમાં ઊભા છે. કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. એક તરફ આ વખતે આ વર્ષે ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ. જેટલી પણ જગ્યાએ વરસાદ ચોમાસાની અંદર આખે આખા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા અને તેના કારણે એક તો પાક સારો મળ્યો ન હતો, બીજી તરફ સરકારી જે યોજનાઓ જાહેર કરી તેમાંથી પણ તેમને કંઈ ઉપજે તેમ ન હતું. સહાય પેકેજ જાહેર કર્યું તે વખતે પણ અને તે પછી પણ રવિ પાક માટે ફરી એક વખત ખેડૂત બેઠો થયો, પરંતુ ખાતર ન હોવાના કારણે ફરી તેને લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો અને એટલી પરિસ્થિતિ પૂરી હજુ નથી થઈ ત્યાં નવી પરિસ્થિતિ અને એ છે ઈ-કેવાયસી. ઈ-કેવાયસી જો નહીં કરાવવામાં આવે તો પછી ખેડૂતોના ખાતાની અંદર રકમ નહીં મળે તે વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને માટે જ અત્યારે ખેડૂતો લાઈનોમાં ઊભા છે. તો આજે અંગે વધુ માહિતી માટે બોટાદથી સંવાદદાતા ધર્મેન્દ્ર જોડાઈ ગયા છે. ધર્મેન્દ્ર, ઈ-કેવાયસી માટે લાંબી લાઈનો, લોકોનું શું કહેવું છે? ફક્ત અને ફક્ત 2 કીટો ઉપલબ્ધ કરાવવામાં આવી છે ત્યારે.
જી, આપને જણાવી દઉં તો બોટાદમાં સૌથી મોટી મુશ્કેલી છે એ કેવાયસી કનેક્ટ કરવાની, જે ખાસ કરીને ઈ કેવાયસી લિંક જે કરવાની હોય છે તેમાં જે અત્યારે જે કીટો ઉપલબ્ધ છે જે આધાર કાર્ડ અપડેટ માટે, તે માત્ર ને માત્ર 2 કીટો મામલતદાર કચેરીમાં ઉપલબ્ધ છે. લોકો અવારનવાર 3 થી 4 દિવસથી ધક્કા ખાય છે. ગઈકાલે જે વ્યક્તિઓ ઉપલબ્ધ હાજર હતા એ લોકો આજે પણ અમારી આ ટીમની સામે અત્યારે બેઠા છે અને જે અમને નજર આવી રહ્યા છે. ત્યારે આ લોકો જે છે એ ખૂબ જ પરેશાન હોય અને આધાર કાર્ડ અપડેટ માટે જે મુશ્કેલી પડતી હોય તે કંઈક ને કંઈક અહીં જોવા મળતી હોય છે. આધાર કાર્ડ અપડેટ ન થાય ત્યાં સુધી કેવાયસી લિંક કરવી તે પણ એક મુશ્કેલી બાબત છે, કારણ કે તેમાં એક ઓટીપી પડતો હોય છે. એ ઓટીપી જે તે મોબાઈલ જે નંબર જે એમાં કનેક્ટ હોય તેની સાથે એમાં ઓટીપી મેળવવાનો હોય છે, જે કંઈક ને કંઈક નામમાં કે નંબરમાં ક્ષતિ હોવાને કારણે એ શક્ય થતું નથી. ત્યારે લોકોને વારંવાર હેરાન પરેશાન થવું આધાર કાર્ડ અપડેટ માટે. આજે લાઈન જોવા મળતી છે તે છે આધાર કાર્ડ અપડેટ માટે લોકો આવી રહ્યા છે તેની છે, જે Botad શહેરમાંથી પણ આવે છે અને અલગ અલગ ગામ વિસ્તારોમાંથી પણ આવે છે. નાના નાના બાળકો લઈ વહેલી સવારથી મહિલાઓ આવી અને લાઈનમાં બેસી જાય છે અને લોકો ખૂબ જ હેરાન પરેશાન થાય છે. માત્ર ને માત્ર 2 કીટો ઉપલબ્ધ છે, ત્યારે લોકોને જે પૂરતી સુવિધા મળવી જોઈએ, જે અહીંયા આધાર કાર્ડ અપડેટ માટે જે કીટો વધારવી જોઈએ, ઓપરેટરો વધારવા જોઈએ, સિસ્ટમ વ્યવસ્થિત કાર્યરત કરવી જોઈએ, જે ન થવાને કારણે થઈને લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ જે લોકો બેઠા છે તમામ લોકો આધાર કાર્ડ અપડેટ માટે આવેલા છે. ત્યારે અહીંયા આપણે અહીંયા સ્થાનિક જે અહીંયા ઉભેલા છે, જે લાભાર્થીઓ આવેલા છે, આપણે એમની સાથે એમને પૂછવાનો પ્રયત્ન કરશું. શું નામ છે આપનું?
કુકવા અજય ડાયાભાઈ, ખોડિયાનગર 2.
ક્યાંથી, શું માટે, શા માટે આવ્યા છો?
આપણે આધાર કાર્ડ નો અપડેટ કરાવવા.
એટલે તમે કેટલી વાર આવ્યા?
આ ત્રીજો ધક્કો છે.
એટલે શું, કઈ રીતે, શું ક્યારે વાર આવશે, શું કહે છે?
એમાં નક્કી નહીં, 8 જણા રોજ ના લે.
અત્યારે કેટલા વ્યક્તિઓ બેઠા છે
અત્યારે આમાં આપણે ગણવી તો 100 જણા ઉપર છે, 100-200 જણા.
અને શું ક્યારે વારો એવું કીધું છે કે વાત કરી?
નક્કી નહીં, એમાં વારો આવે કે ન આવે.
100% આ સ્થિતિ છે કે જેના કારણે લોકોને પણ એવું હજી પૂરો વિશ્વાસ નથી કે તેનો વારો આ આજના દિવસમાં આવી જશે. એક અન્ય વ્યક્તિ છે, એમની આપ સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મનીષ.
ક્યાંથી આવો?
હળદરથી.
કેટલી વાર આવ્યા?
હા, ત્રીજી વાર.
એટલે અત્યારે આધાર કાર્ડ અપડેટ કામ થઈ જશે આજે એવું લાગે છે તમને?
આજે નક્કી નથી લાગતું.
એટલે શું અંદર અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ તો કે કામ ચાલુ હે, પણ નેટવર્ક ધીમું આવે ને એટલે.
એટલે આજે વિશ્વાસ છે થઈ જશે એવું લાગે છે?
હા, લાગે છે.
ચોક્કસથી કહેવાય કે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકોને હજી વિશ્વાસ નથી કે આજે એનો વારો આવ્યો છે. અન્ય એક વ્યક્તિ છે, એમને વાત કરશું. શું નામ છે આપનું?
રમણભાઈ જીલુભાઈ ચેખલી.
આજે તમે આધાર કાર્ડ અપડેટ માટે આવ્યા છો, કેવાયસી લિંક કરાવવાની જરૂર છે. આધાર કાર્ડ અપડેટ થશે, શું લાગે તમને આજે?
હજુ વિશ્વાસ નથી, થશે કે નહીં થાય એવો વિશ્વાસ નથી. લેન છે જબરી, એટલે મોટી લાઈનમાં વારો તત્કાળ આવે નહીં એવી શક્યતા છે.
એટલે અહીંયા માત્ર બે કીટો ઉપલબ્ધ છે, તો ખરેખર આ કીટો વધારવી જોઈએ,
કીકુ વધારવી જોઈએ.
જી
સરકારને એટલી વિનંતી કરીને આપણે કહેવી કે વધારો.
કારણ કે હવે માત્ર 30 તારીખે અંતિમ દિવસ છે, તો આ 3 દિવસમાં કામ પૂરું થઈ જાય? આટલા રોજ સેંકડો માણસો આવે,
ન થઈ શકે.
તમે ખરેખર સરકારને તારીખ વધારવી જોઈએ, શું લાગે તમને?
એ તો સરકારને વ્યવસ્થા કરવાની છે, તારીખ વધારે અથવા કીટો વધારે, બંને વાત કરે ગમે સરકાર.
ચોક્કસથી લોકો કહી રહ્યા છે સરકાર તારીખ એક્સટેન્ડ કરે અથવા તો જે અહીંયા ઉપલબ્ધ જે સિસ્ટમ છે એ પણ કંઈક વધારવામાં આવે અને લોકોને ઉપયોગી જે આ કીટો છે, જે આધાર કાર્ડ અપડેટ થઈ શકે એવી કીટો પણ અહીં વધારવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
બિલકુલ ધર્મેન્દ્ર, જી બિલકુલ ધર્મેન્દ્ર, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.
ધર્મેન્દ્ર ઠીકરા, જી.
તો જે રીતે દ્રશ્યો આપને બતાવ્યા, પંચમહાલ ગોધરાની અંદર પણ એ જ પરિસ્થિતિ, સુરેન્દ્રનગરની અંદર પણ લોકો લાઇનમાં ઊભા છે, છતાં પણ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહીં. અને Botadના જે દ્રશ્યો જોયા, 60 જેટલા ટોકન આપવામાં આવે છે, બે જ કેન્દ્રો છે અને તેમ છતાં પણ કેટલાય લોકો એવા છે કે 3થી 4 વખત ધક્કા ખાવા મજબૂર છે. લોકોનું કહેવું છે કે તારીખ વધારવામાં આવે જેના કારણે ઈ કેવાયસી પૂરી થાય, પરંતુ અત્યારની પરિસ્થિતિ એવી છે કે લોકોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.